કચ્છના આર્થિક પાટનગર ગણાતા ગાંધીધામને મહાનગરપાલિકાનો દરજ્જો મળતાની સાથે જ સરહદી કચ્છ જિલ્લામાં પ્રથમ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્થાપના કરવામાં આવશે. ગત વર્ષના પ્રારંભે ગુજરાતના બજેટમાં ગાંધીધામને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાનું એલાન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ગઈકાલે મળેલી કેબિનેટની બેઠકમાં નિર્ણય કરવામાં આવ્યો હતો. એ પછી તુરંત જ મ્યુનિસિપલ કમિશનર અને ડેપ્યુટી કમિશનરની નિમણૂક પણ કરવામાં આવી છે. તો સાથે જ કચ્છના પાટનગર ભુજ શહેર અને આસપાસના વિસ્તારોને સમાવતી મહાનગરપાલિકાની રચનાનો પણ ત્વરિત નિર્ણય લેવા એવી આશા પણ લોકોમાં સેવા જોવા મળી રહી છે. ત્યારે કચ્છના હાલમાં અધિક કલેક્ટર તરીકે ફરજ બજાવતા મિતેશ પંડ્યાને ગાંધીધામ મહાનગરપાલિકાના પ્રથમ કમિશનર તરીકે નિમણૂક આપવામાં આવી છે. તો ડેપ્યુટી કમિશનર તરીકે જિલ્લાના નાયબ ચૂંટણી અધિકારી મેહુલ દેસાઈની નિમણૂક કરવામાં આવી છે.
આજે મહાનગરપાલિકાના સ્ટાફ સાથે અને જે નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર અને ડેપ્યુટી કમિશનર છે એની સાથે, બધા સ્ટાફ સાથે ચર્ચા કરવામાં આવી. ખાસ જે ટ્રાન્ઝિશન અત્યારે થવાનું છે નગરપાલિકાથી મહાનગરપાલિકામાં, એમાં કોઈ પણ એસેન્શિયલ સર્વિસીસ ખોરવાય નહીં. ફેઝડ મેનરમાં જે નવા વિસ્તારો એડ કરવામાં આવ્યા છે એમાં એ સર્વિસીસનું એક્સટેન્શન થાય અને પ્રોફેશનલી જે પ્રાઇમરી સર્વિસીસ ડેલિવર કરવામાં આવે છે, ખાસ કરીને પબ્લિકને લગતી સર્વિસીસ જેમ કે સાફ સફાઈ, વોટર સપ્લાય, ડ્રેનેજ, જનસેવા કેન્દ્ર, મિલકત તબદીલી, જન્મ મરણ નોંધણી, એવી જે ખાસ ડે ટુ ડે સ્પર્શતી લોકોને સર્વિસીસ છે એના ઉપર ખાસ રિવ્યુ કરવામાં આવ્યું કે એ ટ્રાન્ઝિશન સ્મૂધ રહે અને જે એક્સપેક્ટેડ લેવલ ઓફ સર્વિસીસ છે મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે, એનું પણ એક પ્લાન્ડ વેમાં એક્સટેન્શન થાય. સી, ઓફકોર્સ, મહાનગરપાલિકા જ્યારે બનાવવામાં આવી ત્યારે નજીકના છ ગામોને એમાં સમાઈ લેવામાં આવ્યા છે. ઓલ્ધો એક કન્ટિન્યુઅસ વિસ્તાર છે, પર એ એક સિસ્ટમેટિકલી મહાનગરપાલિકામાં સમાવેશ થાય અને અત્યારે પ્લાન્ડ વેમાં એનું ઇન્ટિગ્રેશન થાય, જેમ કે એસેટ ટ્રાન્સફર છે.
નગરપાલિકામાંથી મહાનગરપાલિકામાં રૂપાંતરણ થયું એટલે એક આખે આખો વિસ્તાર છે એ નગરપાલિકા અધિનિયમની જોગવાઈ હેઠળ એડમિનિસ્ટર થતો હતો. એના બદલે હવે ગુજરાત પ્રોવિન્શિયલ મ્યુનિસિપલ કોર્પોરેશન્સ એક્ટની જોગવાઈઓ હેઠળ એ એડમિનિસ્ટર, એનું મેનેજમેન્ટ, વહીવટી તંત્ર કામ કરવાનું શરૂ કરશે.
એ એક ટ્રાન્ઝિશન હોય છે, એ આખો ફેઝ હોય છે, એમાં તમામ પ્રકારની સેવાઓ, તમામ પ્રકારની કામગીરીઓનું સ્વિચ ઓવર થતું હોય છે. એટલે અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ માન્ય કલેક્ટર સાહેબ વહીવટદારનો ચાર્જ ધરાવે છે, એમના માર્ગદર્શન હેઠળ આ ટ્રાન્ઝિશનની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે.
આજે દરેક ગાંધીધામવાસીઓમાં, દરેક લોકોમાં, જન જન સુધી ખૂબ જ હર્ષ અને ઉલ્લાસની લાગણી છે. આજે જ્યારે વર્ષો જૂનું સપનું કે ગાંધીધામ એ મહાનગર બને એ સાચા અર્થમાં પરિપૂર્ણ થયું છે. 2025નું નવું વર્ષ અને નવા વર્ષની પહેલા જ દિવસે જ્યારે રાજ્ય સરકાર તરફથી આ ભેટ મળી છે, ત્યારે પ્રધાનમંત્રી શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબ, કચ્છના લોકપ્રિય સાંસદ આદરણીય વિનોદભાઈ ચાવડા સાહેબ, ભારતીય જનતા પાર્ટીના જિલ્લા અધ્યક્ષ આદરણીય દેવજીભાઈ વરચંદ સાહેબનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, જેમણે સૌએ સાથે મળીને ગાંધીધામના આ સ્વપ્નને પરિપૂર્ણ કરવામાં સાથ, સહકાર અને સહયોગ કર્યો છે. આજે ગાંધીધામની વિકાસની ગતિ જે ઝડપે ચાલી રહી છે, મહાનગરપાલિકા અમલમાં આવવાથી એ ઝડપમાં બમણો વધારો થવાનો છે. કેન્દ્ર સરકારની પણ ગ્રાન્ટ મળવાની છે, ગ્રાન્ટમાં પણ અનેક ગણો વધારો થવાનો છે. ત્યારે હું ચોક્કસ માનું છું કે આવનારા સમયમાં ગાંધીધામની આ વિકાસની ગતિ એ વધુ ઝડપી, વેગવંતી બનશે અને જેનો લાભ સાચા અર્થમાં જન જન સુધી પહોંચશે.
ગાંધીધામના લોકોની વારંવારની માંગણી હતી કે ગાંધીધામ નગરપાલિકા કે જ્યાંની વસ્તી ખૂબ ઝડપથી વધી રહી છે અને પ્રાથમિક જરૂરિયાતો જેને નગરપાલિકા ગ્રાન્ટ ઓછી હોવાના કારણે પહોંચી નથી વળતી, તો વારંવારની રજૂઆત સરકારે ધ્યાનમાં લઈ સંસદ સભ્યશ્રી દ્વારા, ધારાસભ્યશ્રી દ્વારા, ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા તથા અન્ય સંસ્થાઓ દ્વારા પણ વારંવાર રજૂઆતો સરકારમાં કરવામાં આવતી હતી, જેને ધ્યાને લઈ અને ગાંધીધામને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે. તેના માટે રાજ્ય સરકાર, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ ગાંધીધામની જનતા વતી આભાર વ્યક્ત કરું છું. અને આવનારા દિવસોમાં અહીં ગ્રાન્ટો વધવાથી, મહેકમ વધવાથી અને એજ્યુકેટેડ સ્ટાફ આવવાથી જે વિકાસ ખૂબ ઝડપથી થશે અને જેનો ગાંધીધામ અને તેના તાલુકાના જે ગામનો સમાવેશ કરવામાં આવ્યો છે તેમને લાભ મળશે, એવી એના માટે હું ખૂબ ખૂબ આભાર માનું છું.